સરદાર પટેલની 150મી જન્મજયંતિ બોટાદમાં ઉજવણી. રીવાબા જાડેજા અને શંભુનાથ ટુંડિયાએ કર્યું સંબોધન. ભીમડાદથી ટાટમ ગામ સુધી યુનિટ માર્ચ શરૂ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બોટાદ જિલ્લા કક્ષાની પદયાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આ યોજાયેલ આ પદયાત્રાને કારણે બોટાદ ગઢડા નેશનલ હાઈવે આજે સવારે 7થી બપોરના 4 વાગ્યા સુધી બંધ રહેશે. વાહન વ્યવહાર માટે વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવ્યો છે. કાર્યક્રમ અનુસંધાને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, કલેક્ટર, એસપી સહિત આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં રીવાબા જાડેજા અને શંભુનાથ ટુંડિયાએ સંબોધન કર્યું હતું. આ રેલીમાં 6000થી વધુ લોકો જોડાયા હતા. પદયાત્રા નેશનલ હાઈવે પરના 3 કિલોમીટર ગઢડા હાઈસ્કૂલ ચાર રસ્તાથી બોટાદ સિટી સુધી માર્ગ પરથી પસાર થશે, જેના કારણે આ માર્ગ પર ટ્રાફિક બંધ રહેશે. અહેવાલ રોહિત આર જતાપરા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલ.
પ્રારંભ હાલ ક્યાં પદયાત્રા પહોંચી છે, કેવો માહોલ છે, લોકોમાં કેવો ઉત્સાહ?
દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલ ની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે બોટાદ જિલ્લાની અંદર, બોટાદ વિધાનસભાની અંદર ભીમડાદ ગામથી ટાટમ સુધીની 10 કિલોમીટરની અંદર જે પદયાત્રાનું આયોજન થયું છે, ત્યારે જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી એવા રીવાબા જાડેજા, આજ લોકસભાના અને દેશના રાજ્ય કક્ષાના એવા મંત્રી શ્રી નીમુબેન બામણિયા તથા જિલ્લા કલેક્ટર શ્રી તથા તમામ આગેવાનો અને હજારોની સંખ્યાની અંદર આજે પદયાત્રા ખૂબ સફળપૂર્વક અને ખૂબ ઉત્સાહપૂર્વક આજે નીકળી હતી.